નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે પણ કોરોનાની રસી મળી ગઈ છે તો આ સમાચાર તમારા માટે ઉપયોગી છે, કારણ કે બ્રિટિશ કંપની એસ્ટ્રાઝેનેકાએ કેટલાક મોટા ખુલાસા કર્યા છે. કંપનીએ બ્રિટિશ કોર્ટ સમક્ષ સ્વીકાર્યું કે કોવિડ નાઇન્ટીન રસી કેટલાક કિસ્સાઓમાં લોહીના ગઠ્ઠા થઈ જવાનું કારણ બની શકે છે. આ કારણે પ્લેટલેટ કાઉન્ટ પણ ઘટી શકે છે. તમને જણાવી દઈએ કે એસ્ટ્રાઝેનેકાએ ઓક્સફોર્ડ યુનિવર્સિટી સાથે મળીને આ વેક્સિન બનાવી છે. સીરમ ઇન્સ્ટિટ્યૂટ ભારતમાં તેનું ઉત્પાદન કર્યું છે. ભારતમાં તેને કોવિશિલ્ડ નામ આપવામાં આવ્યું હતું. ભારતમાં કોવેક્સિન અને કોવિશિલ્ડ રસી આપવામાં આવી હતી. જો કે એક સંશોધનમાં કોવિશિલ્ડ અને કોવેક્સિન કરતાં વધુ અસરકારક માનવામાં આવ્યું હતું.
ત્યારે
મિત્રો, ફાર્મા કંપની બુધવારે સ્વીકાર્યું કે ઘણા દુર્લભ કિસ્સાઓમાં કોવિશિલ્ડ રસી લોહીના ગઠ્ઠા થઈ જવા અને પ્લેટલેટની ઓછી સંખ્યાનું કારણ બની શકે છે. તેમણે દર્દીઓની સુરક્ષાને લઈને તેમને પ્રતિબદ્ધતાનો પણ પુનરુચ્ચાર કર્યો છે. એસ્ટ્રાઝેનેકાએ કહ્યું કે અમારી સહાનુભૂતિ એવા લોકો સાથે છે જેમણે પ્રિયજનો ગુમાવ્યા છે અને અથવા સ્વાસ્થ્ય સમસ્યાની જાણ કરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.